નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV18 Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. ગીરગઢડા તાલુકાના અંબાડા ગામે પ્રાથમિક શાળાથી ખાંભડા પ્લોટ વિસ્તાર સુધી બાવળિયા તેમજ અન્ય જાળી ઝાખરા હોવાથી ગીરગઢડા ઉનાના ધારાસભ્ય કેસી રાઠોડે સ્વખર્ચે જાળી કઢાવી. ગીરગઢડા તાલુકાના અંબાડા ગામે પ્રાથમિક શાળાથી ખાંભડા પ્લોટ વિસ્તાર સુધી બાવળિયા તેમજ અન્ય જાળી ઝાખરા હોવાથી ગીરગઢડા ઉનાના ધારાસભ્ય કેસી રાઠોડે સ્વખર્ચે જાળી કઢાવી. અંબાડા ગામના આગેવાનો દ્વારા રજૂઆત કરવામાં આવી, તેને ધ્યાનમાં લઈ ધારાસભ્ય કેસી રાઠોડે તાત્કાલિક ધોરણે જેસીબી મશીનથી સમસ્યાનો અંત લાવ્યા. સિંહ, દીપડા જેવા વન્ય પ્રાણીઓની અવરજવર હોય, તે જ વિસ્તારમાંથી બાળકો સ્કૂલે આવતા હોય, તેને ધ્યાનમાં લઈ ઉના ગીરગઢડાના ધારાસભ્ય કેસી રાઠોડ દ્વારા સ્વખર્ચે ઝાડી ઝાખરા કપાવ્યા. વિદ્યાર્થીઓને સ્કૂલે જવામાં તકલીફ થતી હોવાથી અંબાડા ગામના આગેવાનોએ ઉનાના માનનીય ધારાસભ્ય કેસી રાઠોડને રજૂઆત કરતા ધારાસભ્યએ ખાંભડા પ્લોટ વિસ્તારની મુલાકાત લીધી, સ્થળનું નિરીક્ષણ કરી આગેવાનો સાથે ચર્ચા કરી અને ધારાસભ્યશ્રીએ પોતાના સ્વખર્ચે બાવળિયા જાળી ઝાખરાની સાફ સફાઈ કરવામાં જણાવ્યું હતું. આ તકે પ્લોટ વિસ્તારના લોકોએ, ગામના આગેવાનોએ ઉનાના સક્રિય ધારાસભ્ય કેસી રાઠોડનો આભાર વ્યક્ત કર્યો હતો.
ગીરગઢડા તાલુકાનું અંબાડા ગામ. મારું નામ કેસી રાજપૂત. અમારે ખાંભડા પ્લોટથી નિશાળ સુધીના રસ્તામાં બહુ બાવળું અને ઝાડી ઝાખરા હતા. એમાં સ્કૂલે છોકરાને જવામાં બહુ તકલીફ થતી. દીપડાને સિંહની અવર જવર બહુ હતી. એ આ પ્રશ્નને લઈ ગામના યુવાનો, ખાંભડા પ્લોટ વિસ્તારના બધા યુવાનો કાળુભાઈ ધારાસભ્યને રજૂઆત કરી. આ રજૂઆતને ધારાસભ્યશ્રીએ સાંભળી અને તાત્કાલિક ધોરણે સ્થળની નિરીક્ષણ કર્યું અને પછી તાત્કાલિક નિર્ણય લઈ અને પોતાના સ્વખર્ચે આ બાવળિયા અને ઝાડી ઝાખરા કાઢવાનો તરત જ નિર્ણય લીધો અને બધાને કીધું કે જે તે ખર્ચ થશે હું પોતે આપી દઈશ ને તાત્કાલિક આ કામ શરૂ કરી દીધું છે. ને આ બાબતથી લઈને અમે અંબાડા ગામના યુવાનો કાળુભાઈ ધારાસભ્યનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
અને આજુબાજુમાં બહુ જ ઝાડી ઝાખરા વધી ગયા હતા, એટલે એના કારણે વન્ય પ્રાણી સિંહ, જેમ કે સિંહ, દીપડા ને એવું બધું બહુ વધી ગયું હતું. એટલે ધોળા દિવસે 5 વાગે, 4 વાગે એમ ગામની અંદર ઘૂસી જતા દીપડાને એવું, એટલે ગ્રામજનોને બહુ ડર લાગતો. એટલે અમે 15-20 યુવાનો મળી અને કાળુભાઈને રજૂઆત કરી કે અમારા ગામમાં આ રીતનો બહુ પ્રોબ્લેમ થાય છે. તો એમણે પોતે અહીંયા રૂબરૂ મુલાકાત લીધી. મુલાકાત લઈને એમણે તાત્કાલિક ધોરણે નિર્ણય લીધો કે આ બધું ઝાડી ઝાખરા છે એ બધું તમારા ગામ બધા કઢવી નાખો, એમનો જે પણ ખર્ચ આવશે એ મારા પોતાના ખિસ્સાના પર છે પૈસે કરાવી લઈશ. ને ગામ વતી બધાએ અમે એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
ગીરગઢડા તાલુકાના અંબાડા ગામે મારું નામ કેડેચા આશીષ નારાયણભાઈ અને ખાંભડા પ્લોટ વિસ્તારથી લઈ અને પ્રાથમિક સ્કૂલ સુધી અમારે વન્ય પ્રાણીના રંજાડની હિસાબે ઝાડા ઝાખરી હતા, તો અમે યુવાનોએ થઈ આપણા કાર્યશીલ ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડને અમે રજૂઆત કરી. પોતે અમારી રજૂઆત સાંભળી અને તાત્કાલિક ધોરણે તેણે સ્થળની મુલાકાત લીધી અને આ નિરીક્ષણ કરી અને આ બધી ઝાડા ઝાખરી તાત્કાલિક સ્વખર્ચે હટાવી અને કામ ચાલુ કરવા માટે કહ્યું. આ કામગીરી બદલ અમે આપણા ધારાસભ્યશ્રીનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.